સુરત શહેરમાં ક્રાઇમની ઘટનાઓ સામાન્ય બનતી જાય છે. હત્યા, લૂંટ અને દુષ્કર્મ જેવી ઘટનાઓ બનતી જાય છે. અલગ અલગ ગેંગનો વિસ્તાર પ્રમાણે દબદબો રહેતો હોય છે, ત્યારે એક એવી ગેંગ છે જેને લોકો મીંડી ગેંગ કે જેને લોકો મીંડી ગેંગ તરીકે ઓળખે છે. ભાગા તળાવ, નાનપુરા અને કાદરશાની નાળની કુખ્યાત મીંડી ગેંગ સામે શહેર પોલીસે ગુજસી ટોકનું શસ્ત્ર ઉગામ્યું છે. કોર્ટ વિસ્તારમાં છેલ્લા બે દાયકા ઉપરાંતથી આતંક મચાવતી આ ગેંગ સામે અઠવા પોલીસે ગુનો દાખલ કરી સાતની અટકાયત કરી છે. શહેરમાં કાયદો વ્યવસ્થા સામે હંમેશા પડકાર બનતી બેંકની સામે સુરત પોલીસ દ્વારા સક્રિય રીતે કામગીરી શરૂ કરવામાં આવી છે, જેના ભાગરૂપે છેલ્લા કેટલાક સમયથી ગુજસી ટોકના કાયદા હેઠળ અનેક ગુનાહિત ઇતિહાસ ધરાવતી ગેંગ સામે પગલાં પણ લેવાઈ રહ્યા છે. અલગ અલગ વિસ્તારોમાં ગેંગ ચલાવી ઉપદ્રવ મચાવતી ટોળકીનો સફાયો કરવા પોલીસે કડક કાયદા ગુજસીટોકનો કાયદા અંતર્ગત ગુનો નોંધ્યો છે. એક વર્ષ પહેલા જ મીંડી ગેંગના અસામાજિક તત્વો વિરુદ્ધ અઠવા પોલીસે ગુજસીટોક હેઠળ ગુનો દાખલ કર્યો હતો. આ ગેંગ પોલીસ તથા પાલિકાની ટીમ પર પણ હુમલાનો પણ પાછી પાણી કરતી ન હતી. કોર્ટ વિસ્તારની કુખ્યાત મીંડી ગેંગના પાંચથી વધુ સાગરીતોને ઝડપી તેમની સામે કાર્યવાહી કરાઈ હતી, જેમાં અલાઉદ્દીન પટેલનું મીંડી ગેંગ સાથે કનેક્શન બહાર આવતા પોલીસ પણ સ્તબ્ધ થઈ ગઈ હતી. અઠવા પોલીસે આ ગેંગના લીડર આરીફ ગુલામરસુલ મીંડી, કૈઝર મીંડી, જુનૈદ, અનસ રંગરેજ, માવિયા કુંભાર, યશા મીંડી સહિત ટોળકીના બારથી વધુ સામે ગુનો દાખલ કરી કાર્યવાહી કરી હતી.